આજે મારા ઘરમાં મમ્મી આવ્યા હતા અને મમ્મી બે રોટલી જ ખાય છે, મને ખબર છે, અને ખૂબ ઓછું ખાય છે. તો આપણને એમ થાય કે રોટલી ખાય એટલે એમના પેટમાં ફક્ત ને ફક્ત ઘઉં જાય. મને એવું થયું કે લાવો આજે Multigrain rotlo બનાવું. એટલે બધા જુદા જુદા લોટ ભેગા કરીને rotlo બનાવ્યો. અને rotlo બેઝિકલી થોડોક થીક જ હોય છે, 2થી 3 રોટલી જેટલો જાડો તો થઈ જ જાય છે, પણ એમના પેટમાં મલ્ટીગ્રેન ગયા, બધા જ ધાન ગયા અને મને ખૂબ સંતોષ થયો. મમ્મીને પણ rotlo ખાધો તો મજા આવી ગઈ. ચાલો એ જ રોટલાની રેસીપી હું તમારી સાથે શેર કરું.
નાની ઉંમરના હોય કે મોટી ઉંમરના, તે લોકોને મિક્સ ધાન ખવડાવશો તો ઘણી બધું તેમના પેટમાં જશે અને એટલે જ આજે તમારી સાથે મિક્સ ધાનનો rotlo શેર કરી રહી છું. કોઈ પણ એક ધાનનો આઈટમ આપણે બનાવીએ એટલે પેટમાં એક જ ધાન થાય. તો આજે હું મિક્સ ધાન એટલે બતાવું છું કે જે તમને અનુકૂળ પડે અને ભલે અડધો rotlo ખાય પણ એમના પેટમાં બધા ધાન જાય. પીળી મકાઈનો લોટ લીધો, હવે આ છે સફેદ મકાઈનો લોટ. મારી પાસે લકીલી બે પ્રકારના મકાઈના લોટ છે. સફેદ મકાઈનો લોટ બધાને મળતો હોતો નથી. અને ત્યાર પછી મારી પાસે છે જુવારનો લોટ અને બાજરીનો લોટ. એ ચાર લોટ મેં ભેગા કર્યા છે. અહીં મેં ચારેય લોટ સરખા પ્રમાણમાં લીધા છે, પણ ઓછા વધતા પ્રમાણમાં તમારી ચોઈસ પ્રમાણે ચોક્કસ એડજસ્ટમેન્ટ કરી શકાય છે. તો આ ચારેય લોટનો ધાનનો આપણે બનાવી રહ્યા છે rotlo. તો હું રોટલામાં થોડોક અજમો નાખતી હોઉં છું અને સાથે થોડુંક મીઠું, બીજું કશું ખાસ નાખવાનું નહીં, પણ અજમો ને મીઠાવાળો rotlo સારો લાગતો હોય છે. જ્યારે તમે કોઈ એક જ ધાનનો rotlo બનાવો છો તો એ એક જ ધાન તમારા પેટમાં જાય છે. આ એટલી સિમ્પલ વસ્તુ છે. તો તમે ધાનને મિક્સ કેમ નથી કરતા? મિક્સ કરો, ભલે આમાંથી અડધો rotlo કોઈ ખાય પણ એને મિક્સ ધાન એના પેટમાં જાય અને આ મિક્સ ધાન જવાથી ઘણી બધી બીમારીઓ દૂર થાય છે. આવું કરવાનો વિચાર મને એટલે આવ્યો કે મારા મમ્મી મારી ઘરે આવ્યા હતા અને મને એમને થયું કે એમને હું શું હેલ્ધી ખવડાવું. રોટલી ખવડાવું તો એક રોટલી ખાય કે બે રોટલી ખાય, પણ એમાં ઘઉંનો લોટ જાય. તો એવું કંઈક મિક્સ ખવડાવું કે જે એમને હેલ્ધી મળે અને એમનું ગમતું હોય. પહેલાં એમણે ઘણા રોટલા બનાવેલા પણ છે અને ખાધેલા પણ છે, તો એમને rotlo ખાવાની ખરેખર મજા પડી ગઈ અને મને સંતોષ થઈ ગયો કે મેં મમ્મીને મિક્સ ધાનનો rotlo ખવડાવ્યો. રોટલાના લોટમાં તો આપણને બધાને ખબર જ છે કે થોડું થોડું પાણી નાખતું જવાનું અને આવી રીતે એને ઘસતું જવાનું. બેઝિકલી આવી રીતે rotlo બનાવવાથી રોટલાના લોટમાં ચિકાસ પેદા થાય છે અને જેને ન ફાવતો હોય વણતા એને પણ ફાવી જાય છે. એટલે લોટને આવી રીતે તમારે થોડું થોડું પાણી નાખતું જવાનું અને એને મસળતું જવાનું. ફાઇનલી લોટ આવો ભેગો તો થઈ ગયો છે, પણ હજી એ તૈયાર થયો નથી. આને મસળવાનો. જો તમને આ રીત અઘરી લાગતી હોય ને તો તમે થોડુંક હુંફાળું પાણી નાખશો તો પણ તમારા લોટમાં ચિકાસ પકડાશે અને rotlo તમે બનાવી શકશો. અધરવાઇઝ હું એવું કરું છું કે થોડું થોડું પાણી નાખી અને લોટને આવી રીતે મસળતી જઉં છું. જેવો લોટ મસળીશું તેવું એ સરસ ચિકાસ પકડશે અને rotlo તમે થાપી શકશો. હું તો એને આડની પર થેપું છું અને હાથથી બનાવતા તો મને હજી આવડ્યો જ નથી અને મેં પૂરેપૂરા ઈચ્છાથી મહેનત પણ કરી નથી કે લાવો હું હાથથી બનાવતા શીખી જાઉં. લોટને મસળતા મસળતા લગભગ 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને હવે લોટ આપણો તૈયાર થઈ ગયો છે. આટલા લોટમાંથી હું મારે પ્રમાણે 3 રોટલા બનાવી શકીશ એવો મેં અંદાજ કાઢી લીધો છે. તો ચાલો હવે આપણે રોટલો બનાવવાની તૈયારી કરીએ. રોટલો જ્યારે પણ બનાવવાનો તમે ચાલુ કરો ને એના પહેલાં તવી ગરમ કરવા મૂકી દેવાની. અહીં હું આડની પર થોડો જુવારનો લોટ અથવા બાજરીનો લોટ જે પણ તમે નાખી અને આવી રીતે ટીપી ટીપીને આપણે રોટલો કરવાનો છે. ટીપેલો રોટલો એટલો સરળ પડે છે કે જેને રોટલો બનાવતા ના આવડતો હોય એને પણ રોટલો બનાવતા આવડી જાય છે. તો ભલે તમે હાથથી ના થેપી શકો પણ ટીપી ટીપીને તો બનાવી જ શકો છો. તો ટીપી ટીપીને બનાવવાની રીત એકદમ સહેલી છે અને તે ઇઝીલી ટીપાય પણ છે. લોટને થોડોક વાર મસળશો એટલે એમાં કુમાસ પેદા થશે અને તે આવી રીતે ટીપાશે. હવે મારો સરસ રોટલો રેડી થઈ ગયો છે. બધી બાજુથી સરખો પાતળો છે અને બીજી બાજુ મેં તવી ગરમ કરવા મૂકી જ દીધેલી હતી એટલે તવી ગરમ પણ થઈ ગઈ છે. તો હવે આ તવી ઉપર એટલે કે કલાડી ઉપર આપણે રોટલો નાખીશું. રોટલો આપણે ડાયરેક્ટલી એવી રીતે નાખવાનો છે કે નીચે એનામાં ફૂકો એટલે કે હવા ન ભરાઈ જાય અને રોટલાને ફૂલ ગેસ ઉપર જ તમારે બંને બાજુ શેકવાનો છે. તો લગભગ એકાદ મિનિટ જેવું થયું છે. તવી પહેલેથી તપેલી જ હતી અને હવે રોટલો એક બાજુ સરસ રીતે રેડી થઈ ગયો છે. બીજી બાજુ આપણે એને ફૂલ ગેસ ઉપર જ આવી રીતે મૂકી રાખવાનો છે. ચાલો હવે બીજી બાજુ કેવો થયો જોઈ લઈએ. એક બાજુ કડક થયો છે, એક બાજુ હજુ બાકી છે. ફરીથી આપણે એને થોડોક સાઈડમાં રાખી અને તવી પર કડક થવા દઈશું. હવે પલટાઈને જોયું, બંને બાજુ સરસ થઈ ગયો હતો એટલે હવે તેને ઊંધો કરી દીધો. ગેસ પહેલેથી છેલ્લે સુધી ફૂલ જ રાખ્યો છે અને હવે આ રોટલો તવી પર જ ફૂલાડવાનો છે અને તે ફૂલશે પણ ખરો. જો તમારો રોટલો ડાયરેક્ટ તવી પર એની જાતે ન ફૂલે તો આવી રીતે સ્લાઇડ સ્લાઇડ આજુબાજુથી તેને દબાવજો, બહુ પ્રેશર આપશો નહીં, એટલે એ ફૂલવાનો તૈયાર થઈ જશે. અહીં જો રોટલો ફૂલવાનો તૈયાર થઈ ગયો છે અને ઓલમોસ્ટ 80%થી વધારે રોટલો આપણો ફૂલી ગયો છે. થોડોક દબાવવાનો અને ફૂલ ગેસ પર જ આ બધું જ કામ કરવાનું છે અને રોટલો આપણો બનીને રેડી થઈ ગયો છે. તો ભલે તમે એક જ રોટલો ખાઓ પણ મિક્સ ધાનનો બનાવીને ખાઓ, તમારા શરીરમાં ચોક્કસ ફેર પડશે, તંદુરસ્તી જુદી જ લાગશે, સ્ફૂર્તિ પણ તમને જુદી જ લાગશે. અને જો રોટલો ખાવાનો ટેવ પડી જશે ને તો પછી સમજી લો કે તમારું આયુષ્ય પણ સારું થશે, નિરોગી આયુષ્ય મળશે તમને. અને આ બધા ધાન ઘરમાં જો તમે ઇન્ટ્રોડ્યુસ કરશો, હું બહેનોને કહું છું આ ખાસ વાત, તો ઘરમાં આગળ એ ચલણ ચાલવાનું ચાલવાનું ને ચાલવાનું જ છે.
ઘરના લોકોની થાળીમાં શું હોવું જોઈએ, જો એક ગૃહિણી નક્કી કરશે અને જો એનામાં સાચી સમજ હશે તો બધાની તંદુરસ્તી સારી જ રહેશે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.